આ છોડી 5-7 વર્ષ ધૂણે જવાબ દેતી નથી મને આમ કે એટલે હું 5-7 વર્ષથી ધૂણે જવાબ દેતી નથી.
કોઈ ખોટો હશે ને તો 50 વર્ષ કે 25 વર્ષ કે 5 દાડા હશે ને તો બગડી જશે, ફાટી જશે, મેલો થશે.
આમાં આમાં
પણ મારો આનો આ રૂપ તમારા હૃદયમાં તમે મૂકેલો હશે ને તો આ 80 વર્ષની થાય તો મારો રૂપ એના મનમાંથી ના જાય.
આમાં આમાં
જ્યાં સુધી બોલું છું, જ્યાં સુધી બેઠી છું, ત્યાં સુધી હું કલ્યાણ કરીશ.
આમાં
જ્યાં સુધી મારો સમય છે ત્યાં સુધી તારા જેવા હજારો, લાખો અને કરોડો પરિવારનું કલ્યાણ કરીને જઈશ.
આમાં
ભગવાનના ઘેર હું માતા છો, મુશિન મન સપરા નદી ગંધર્ભિયા masanimeldi છો.
આપના દ્વારે અત્યારે જે મેટર ચાલતી હતી એ વખતે કોઈ કુવાસિકા દીકરી ત્યાંથી ધૂણતા ધૂણતા અહીં સુધી આવી ગઈ મારી, અને મારી એ મેટરમાં આપે કદાચ એને જ એવું કીધું હશે કે તું શાંત થઈ જા, તારો પણ ન્યાય કરીશું. તો ત્યાંથી એમના પિતાજી રોકતા હતા પણ તો પણ નથી રોકતા, તો પણ નથી રોકતા.
એ masanimeldi છે મારા જેવી, એટલે કીધું કે બેહી જાઓ માતા છો, ઓળખો તો ઓળખા, એટલે એને કીધું. આને તાર જીતવું હોય ને તો નાનો બની જા.
હા મારી એ માં જે કહીશ હું કરો ત્યારે મટી જાય મારી
લે બોલ,
ભાઈ કે માં તું જે કહીશ ને કરું, મારું દુઃખ મટે મારી માં બધાનું. માં દયા કરજે મારી માં, બધાનું દુઃખ મટે મારી માં. તું માં જે મારી માં જે જીવન મારી પાસે લઈ દે માં. માં તું જે કહીશ ને મારી હું કરવા તૈયાર મારી માં, દુઃખ મટાડો મારી માં.
વળાયું તું?
ભલે હા
ચો વળાયું તું?
અહીંયા જામવાડીએ
અચ્છા, કોક તાવીજ હતું? તાવીજ,
તાવીજ બાંધી દીધો ને.
તાવીજ હતું દરગાહનું?
તાવીજ આપ્યું તો, આપ્યું તો તાવીજ.
ક્યાં ગયું?
એ કાઢ નાખું.
બાંધેલું?
ના, કાઢ નાખું.
અરે બાંધેલું છે, ક્યાં ગયું?
ના, નથી બાંધેલું.
ક્યાંનો હતો આ?
મેં હા, હળવદ પાડે.
કઈ meldi_maa? હારું, તું લઈ લે, ખીચામાં મેલ દે, આને આપી દે. હજુ કંઈક પહેરાયેલું છે?
બીજું કઈ નથી પહેરાયું. બીજું કઈ નથી પહેરાયું.
દોરો બોરો મૂળા બુળા પડ્યા છે ઘરે? ભુવાના મૂળા બુળા પડ્યા છે?
ના, નથી પહેરાય. ના,
એ પેલા તપાસ કરો, આ છેલ્લો દિવસ છે.
ના,
<laughs> જે પડ્યું ખીચામાં ભરવા માંડ્યો હેડો. હજુ પગમાં છે કઈ?
ના, પગમાં નથી.
ઘરે?
ઘરે નથી.
ઘઉંના દાણા પડ્યા હોય, શ્રીફળ પડ્યું હોય, લીંબુ પડ્યું હોય, પડ્યું હોય? હું પડ્યું આ?
શ્રીફળ ઘરે પડ્યું હે. શ્રીફળ ઘરે પડ્યું હે.
એ એટલા અંદર ગૂંચવાઈ ગયા છે ને આમાં કે આખું ઘર ગાંડું થયું છે. ક્યાંથી શું લાય એમને નહીં ખબર. હારું શાંતિથી બે જા, પલાઠી વાળીને હેડ.
માં એક નહીં માં, અમારા ત્રણ ઘરમાં દુઃખ છે માં. મેં એમ કહું માં, અમારા ત્રણ ઘરમાં દુઃખ છે, જે હોય આ બધું ગમે હોય દુઃખ મારી.
અરે એને માનવ ગોળી અત્યારે આપણે આને સારું કરીએ.
આમાં
એ આ બચી ગઈ તો તમે બચી ગયા સમજી લેવાનું.
હા મારી આમાં
આ ગઈ એટલે તું ગયા બધા સમજી લેવાનું.
આમાં
જવાબદારી આને પૂજવા વાળું કોણ છે?
meldi કોણ પૂછશે? પૂછવી આપણે?
એટલે હે એલા ઘનશ્યામ પેલાને પૂછો, પૂજી એકીસ તું તારો શું થાય?
હા, અમારી ભત્રીજી છે.
તું ના પૂજી એકા તો પછી તને આલ દઉં.
હું પૂજ્યું ને મારી. આપ મારી માં મારું કામ કરે પણ મારે પૂજવાનું નહીં મારી માં.
અરે તને આપી દઉં એમ કહું છો.
હા માં,
જવું છે આની પાસે? શું
મારી
આના ઘરે જવું છે કે આના ઘરે જવું છે? નક્કી કર હેડ. એટલે તને ઘરે બેહાડી દે, પૂરું થાય તારા નામનું. આ દિવાળી દિવાળી.
હા મારી ઘરે મારે બેવારી મારી માં, મારા ઘરે જ બેવારી છે.
હા,
અમે ત્રણ ભાઈથી.
શું ખાવું છે?
કઈ નહીં, કઈ નહીં.
ચોખા ખાવા?
ના.
શ્રીફળ, સુખડી, સુખડી,
ના. ના.
ભાવ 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 લઈશ ભાવ.
શું તમે ખાવું જોઈએ મારી?
હા.
એ ભાવ માગ. બકરોય ના પાડ, બકરોય ના પાડ.
બસ દીવાબત્તી જુઓ, દીવા હવે દીવા કોણ આવે?
meldi, masanimeldi, Sikotar, સુડેલ અને અઘોરી,
આમાં
ચાર. કેટલા?
ચાર.
એટકી કોના આવતી? એટકી
હા, મને આવતી હતી.
સારું. શરીરમાં ખણું કોના આવે?
અને
મને માં હું તો એટલી દવા કરાવી માં, પણ દવા કરાય કરાય થાકી, પણ મારી રિપોર્ટ નોર્મલ આવે.
શું એનો
કંટાળી ગઈ માં, મને એટલો દુખાવો પીડા થાય માં.
શું થાય શરીરમાં? ખણા આપણા બે એલાન પક્કા. હવે આને જવાબદારી વાળો મજબૂત લાય કે હું આ માતાને પૂજવા તૈયાર છું અને હું કહું એ પ્રમાણે તમારે એને હાલવું પડે. એ દિવસથી જે દિવસથી તમે આમાં ઉતર્યા અને એક ભૂવો આવ્યો, એક ભુવાના સંપર્કમાં તમે આવ્યા અને એ ભુવાએ એક ચૂડેલ બેહાડી હતી. શું બેહાડી હતી? એ ચૂડેલ બેહાડી હતી ને ચૂડેલના પછી રખડતી કરી. masanimeldi, Sikotar, અઘોરી બાવો અને ચૂડેલ, આ બધા છે. આખું જોડકું છે, હેંગાત ફર. આની પાસે જે માતા છે ને એનું પેટ ખાય છે. શું ખાય? હા, પેટ ખાય, બચકા ભરસ થાય ને, બચકા ભર. હવે એક જ દીવો કરવાનો છે. કેટલો?
એક દીવોમાં.
એક જ દીવો કરવાનો છે, એક જ નિવેદ આલવાનું છે.
હા હા માં,
પણ જવાબદારી વાળો એવો માણસ હોવો જોઈએ ને કે પૂજી આમ લાગવું જોઈએ કે પૂજે છે.
મારી માં હું જવાબદારી લઈ લઉં માં. હું જવાબદારી લઈ લઉં માં.
અહીંયા બેહીશ, જ્યાં કરે અહીંયા.
પાક્કું?
હા.
પછી હેરાન કરવા નહીં આવે ને?
નહીં કોણ કોઈ માં.
હે, મને વચન દે કે ના, હું મારા દીવામાં હમાઈ જઈશ અને આ બધાને સુખી કરીશ અને સુખી કરવા માટે જ હેરાન કરું છું. તેના માટે આ માતા જાદુગર છે, પણ તમને ખબર પડતી કોઈક બીજો તમારી જગ્યાએ હોય ને તો કારની બેહાડીને એની પાસે ઢગલો લઈ લીધું હોય સુખ. હા, તને બેહાડ, તું રાજી છો?
રેવા ઘર ઓ હોય ને તો,
રહેવાનું ઘર હોય તો મજા આવે ને.
નકર રોજ મને ઘર બદલાવે આ બધા.
આવી રીતે માં 25-30 વર્ષે દુઃખ છે મારી. દેવનું દિવસ એ હોય ને કોઈ કંઈ કહેતું નથી માં.
મારા ઘરના ઘરે.
ઘરનું ઘરનું કેમ મારી લો?
હા, તમારું ઘર ક્યાં છે કે? તો પછી કોઈ હું રાખું એને? ઘર તો છે ને, એ તો ક્યાં બેહાડશો લા?
મારી પણ હવે ઈવડાઈને કંઈ એટલી ગતાગમ નથી, એટલે કંઈક એવો ઉભરો લાવો તો કંઈક એમને એવો ટાઈમ આપો કદાચ કે કંઈક.
રોજ આવીને કહું જાવું હે, જાવું હે.
માં તમે કહો માં.
હું તને કહું એવું કરીશ,
હા હા બોલો.
કારણ કે તું નાની ને હું મોટી છું, થાય ને એવું? હું કહું એવું કરવા તૈયાર છો?
હા બોલો.
હા. બે અગરબત્તીમાં તારે ઊભી રહી છે,
હે?
બે અગરબત્તી કર, તું ઊભી રહે, ઊભી રહી છે એટલે દુઃખ નહીં દેવાનું. ઊભી રહી છે મને કે જતી રહી. શું વહી છે? હું બેઠી જાય વહી જાય, એ જ ઘર ગોતવા જાય છે, ઘર ગોતી લાવ એમ.
હા માં.
તો એક કામ રસ્તો એવો કાઢી આપું કે તમે હમણાં 6 મહિના માટે હું તમને રાહત કરી આલું.
હા.
હા માં.
6 મહિના માટે એકદમ બધું શાંત વાતાવરણ, મગજ કામ કરશે.
હા માં. હા.
અને 6 મહિનામાં હું આજે આ માણસ બેઠ્યો, મૂળ તો આમ ને, તો આ માણસને 6 મહિનામાં હું 25 રૂપિયા આલું તો એ બનાવી દેશે ને?
હા માં. હા. હા માં. હા માં.
બનાવે કે નહીં?
હા માં.
વિશ્વાસ હોવો જોઈએ બસ.
હા વિશ્વાસ છે.
તો આ કોઈને હેરાન પરેશાન કરશે નહીં. 6 મહિનામાં એક નાનું મોટું ઘર બનાવેલ છે mataji, એ માતા તમને નાનું મોટું ઘર બનાવેલ છે એટલે પહેલો ગોખલો પાડજો એના નામનો, માતાને બેહાડતા નહીં. પણ જ્યારે બેહાડવાનું થાય ત્યારે તમારે એક વખત મને પૂછવા આવવાનું કે ગોખલો બની ગયો છે ને ઘરે બની ગયું છે, તો અમારે માતાજીનો દીવો કઈ નામથી કરવાનો ને શું નિવેદ આલવાનું? પડી ખ્યાલ? અરે એનો કંઈક લેખ હોય ના આપણો તો ભેગા થવાય.
હા હું કીધું મારા હાથો આવતો હતો, મેં મારા ભેગા હાલો મારી કીધું, એટલે મેં કીધું.
અરે એ એની જગ્યાએ બરોબર છે, પેલો એની જગ્યાએ બરાબર છે.
હા.
કંઈક ભૂલ હતી, કંઈક સુધારવાનું તો મેં કરી દીધું.
હા માં.
કોકને સમજાવવાનું હતું તમારાથી નહોતું સમજતું, મેં સમજાવી દીધું.
હા હા માં.
કોકનો વાયદો જોઈતો તો મેં અપાઈ દીધો.
હા માં.
કોકને બેહવું છે તો કાલે બેહાડી દઈશું.
હા માં.
તમે ખાલી એવું તૈયાર થાવ કે અમારું દેવ છે ને અમારે બેહાડવું છે, કોઈ બહારનું નથી, કોઈ દરગાહના દોરા લાવશો નહીં, કોઈ જગ્યાએ દાણા જોવડાવશો નહીં.
હા માં. હા માં. હા માં. ના માં.
જેટલા મૂળા પડ્યા છે, જેટલા ઘઉંના દાણા પડ્યા છે, meldi માતાની માનતાઓ પડી છે, એ બધી છૂટી કરો.
હા માં. હા માં. હા માં.
શ્રીફળ પડ્યું છે ને પધરાઈ દેજો.
હા માં.
ઘરમાં પેલા દાણા પડ્યા છે પધરાઈ દેજો.
હા માં.
અત્યારે આની પાસે 3 દોરા નીકળે પધરાઈ દેજો.
હા માં.
જેટલી માનતાની બાધા છે એક ઘરની બહાર શ્રીફળ ફોડશો એટલે બધી પૂરી થઈ જશે, કારણ કે વાઘ જેવી માતા તમારી પાસે છે.
હા હા માં. હા માં.
એક શ્રીફળ પડ્યું છે ઘરમાં, પણ કોઈ નથી જોતું.
અરે નદી કશું નથી, તું નદીમાં પધરાઈ દે ને બાપા.
ઈ
મેં કીધું ને કે નદીમાં પધરાઈ દે. જો મારામાં તેવડ છે એટલે કહું છું, એનામાં તેવડ હોય ને તો પાછી નડવા આવે, હું માતા છું.
આમાં આમાં
મને નડવા આવી જોઈએ.
આમાં
હા, મને નડવા આવી જોઈએ કે masanimeldi છે કે એવું કહે છે કે હું સિંધવન સપરા નદી ગંધર્ભિયા મસાણી, તો મને નડવા ના આવે કે મારું શ્રીફળ નખાઈ દીધું, આવે કે નહીં?
આમાં આમાં
હા, મને નડો, મને બાંધો, મારી પર ચોકીઓ મેલો, માતા આવા દો, માતાઓ આવા દો.
આમાં
એમ એક જ વાત છે, તમારી પેઢીનો રાજા છે
આમાં આમાં
એટલે કોઈનું ગજ વાગ, કોઈનું ખાતું ચાલે, પણ તમે કદાચ આજે એના થઈ ગયા ને તો એ તમારી થઈ ગઈ.
આમાં આમાં આમાં
અને તમે લખી લો આજનો સમય એનો વાર કે નારાયણની સાક્ષીએ બોલીશું કે 6 મહિના થશે ને એટલે બધા સુખી થઈ ગયેલા હશો.
આમાં આમાં
અને હું એવું કહું, આ કળિયુગમાં એક માતા હું એવી છું કે એવું કહું કે કાલે કદાચ તમારી તેવડ ના હોય ને તો મને કહેજે ને તો મારી પાસે રાખીશ
આમાં ના આમાં ના
એમ. અરે બધું છે મારી પાસે, પીર છે, પેગમ્બર છે, મોલાના છે, ગોરી છે, બાવો છે, meldi છે, ઝોપડી છે, સુડેલ છે, રાંદલ છે, બધું છે.
આમાં
તો આ એક વધારાનું ખાઈને પીને મારા મહાદેવની ભક્તિના ભજન કરીશું.
આમાં આમાં આમાં
હે, અમારે શું હોય, અમારે શું હોય?
આમાં
અમારી જેમ તમારા માણસોની નાત જાત હોય ને એવી રીતે અમારું જમાત છે આખું.
આમાં
બધા રાતના 12 થી 4 બેઠા બેઠા ભજન કરતા હોય માતાઓ બધી, મહાદેવ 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 મહાદેવ. તમે મહાદેવ કહો અને માતા એવું કે મારા દેવ મારા દેવ મારા હો.
આમાં
એટલે ના પૂજવી હોય તોય કહેજો, આપણે બધાએ દરવાજા ખુલ્લા રાખ્યા છે કે તમારે હવે માતા પૂજવી નથી તો મને આપી દો, હું મારી પાસે રાખીશ.
ના
પણ એવું ના થાય કે તારા દીકરાના દીકરાના આના દીકરાના દીકરાના દીકરાને લેવા આવવું પડે.
આમાં આવું મારે માં
આવું પડે ને? તારા ઘરે તારી માતા ધૂણને એવું કે 50 વર્ષ પછી કે મરદના દીકરાના દીકરાને માતા તારી meldi પડી છે જમા.
આમાં આમાં
હા, પછી ક્યાં ગોતશો?
મને માં કહેતા હતા ખરા meldi, પણ કોઈ નામ ન પાડ્યું મને કે meldi છે, કોઈ નામ ન પાડ્યું કોઈ મને.
અરે લે, મનાવાળા ક્યાં મના, કોઈ ના મનાય એક માતાને, કોઈ ના મનાય એક એક જેની ભક્તિ હોય, જેનો ભાવ હોય અને જેને 12 થી 4નું ભજન કર્યું હોય ને એ જ ઊભી રાખે, બાકી કોઈ નહીં.
તમે આમાં આમાં
આનંદમાં રહેજો, કોઈ વિચાર કરતા નહીં, વિચાર આવે ને ત્યારે મારું નામ લેજો ને મને યાદ કરજો. અને નામય લેવાની જરૂર નથી, ખાલી આંખ બંધ કરીને ઘડીક વાર માટે આનો આ રૂપ મને તમે તમારા હૃદયમાં લઈને જજો.
આમાં.
શેમાં? તમારા હૃદયમાં લઈ જજો.
હૃદય આમાં.
કદાચ કોઈ ખોટો હશે ને તો 50 વર્ષ કે 25 વર્ષ કે 5 દાડા હશે ને તો બગડી જશે, ફાટી જશે, મેલો થશે.
આમાં. આમાં.
પણ મારો આનો આ રૂપ તમારા હૃદયમાં તમે મૂકેલો હશે ને તો આ 80 વર્ષની થાય તો મારો રૂપ એના મનમાંથી ના જાય.
આમાં. આમાં.
જાય ખરી?
આમાં.
તો પછી એટલે જ્યાં સુધી બોલું છું, જ્યાં સુધી બેઠી છું ત્યાં સુધી હું કલ્યાણ કરીશ.
આમાં.
જ્યાં સુધી મારો સમય છે ત્યાં સુધી તારા જેવા હજારો લાખો અને કરોડો પરિવારનું કલ્યાણ કરીને જઈશ.
આમાં. આમાં.
ભગવાનના ઘેર હું માતા છો, મુશિન મન સપરા નદી ગંધર્ભિયા masanimeldi છો.
જય હો, જય હો માં.
મારો તિથિ વાર ને સમય છે મહાદેવના ઘેર જવાનો.
આમાં. એ માં.
દરેક.